સમુદાય ના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ નો મંગલેશ્વર મહાદેવ સર્કલ થી ભારે ઉલ્લાસ બેન્ડ બાજા ની સુરાવલી સાથે રંગે ચંગે ચિંતામણી પાશોનાથજી જીના લઈ માંજલપુર ખાતે દર્શન થતા ચૈત્ય વંદન કરી ઉપાશ્રયમાં પ્રવેશ કર્યો હતો આજે ભારતભરમાંથી ગુરુ ભક્તો વલ્લભ નગરીમાં પધાર્યા હતા અને જબ તક સૂરજ ચાંદ રહેગા વલ્લભ તેના નામ રહે ગામના ગગનભીધિનારાઓથી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું તથા ગુરુદેવના વ્યાખ્યાનની શરૂઆતમાં ગુરુ વલ્લભ પાઠશાળાના બાળકો દ્વારા સ્વાગત ગીતો રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં એકસો છ વર્ષીય વિનય રત્ન મહારાજ ગણિત ધર્મ રત્ન વિજયજી ઋષભ વિજયજી વિશ્વેન્દ્ર વિજયજી તથા ધર્મ કીર્તિ મહારાજે પણ પ્રેરક નિશા પ્રદાન કરી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કલ્પનાબેન ગવલી તથા ડોક્ટર શ્વેતાબેન જીજુરકરની ઉપસ્થિતિમાં ચાલુ વર્ષે જૈન એકેડેમીનો કોર્સ ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુધી મહારાજ ભણાવશે તથા તેની પરીક્ષા આર્ટ્સ ફેકલ્ટીમાં લેવાશે અને ઉત્તીર્ણ થનારને યુનિવર્સિટી સર્ટિફિકેટ આવશે તથા પ્રથમ દ્વિતીય અને તૃતીય આવનારને રજત પદક આપવાની જાહેરાત કરતા ઉપસ્થિત લોકોએ ઉલ્લાસપૂર્વક વધાવી લીધી હતી

જાનવી સંજય કોઠારીની દીક્ષાનું મુહુર્ત કાઢવામાં આવ્યું હતું વધુમાં સંઘના ટ્રસ્ટી વારી શાહે જણાવ્યું કે આઝાદીના પંચોતેર વર્ષમાં પહેલીવાર કોઈ હિન્દુ અથવા જૈન સંત એવા આચાર્ય ધર્મધરન ધર સુધી મહારાજ પાકિસ્તાન પહોંચ્યા હતા આજના કાર્યક્રમમાં પાકિસ્તાનમાં જૈન હેરિટેજનું કામ કરતા અશ્વિનીજીનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું અને એમને પાકિસ્તાન સરકાર દ્વારા હાલમાં જૈન હેરિટેજની રજૂઆત બાદ પાકિસ્તાનના જૈન દેરાસરોને સરકારે પોતાના ખર્ચે પુનર્નિર્માણ કરાવ્યા તેના ફોટો તથા ડોક્યુમેન્ટ બતાવ્યા હતા ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે સમ્યક દર્શન વિશે જેનો જૈનોના પ્રસ્તાદિસ આગમોમાં જૈનો ઉલ્લેખ છે એવા ઉદાહરણ આપી મહત્વ સમજાવ્યું હતું એમ સંઘના ટ્રસ્ટી જગદીશભાઈ શાહે જણાવ્યું હતું નમસ્કાર દર્શક મિત્રો

આજે સામયિક કેવી રીતે થયું અને આખા કયા કયા પ્રકારના કાર્યક્રમો આ ચાતુર્માસ દરમિયાન થવાના છે તે અમારા દર્શક મિત્રોને આજ રોજ અમારા અન્ય પ્રતાપે બરોડાના કણો પુત્ર એમાં આચાર્ય ભગવાન પંજાબ કેસરી શ્રીમદ વિજય વલ્લભ સુધી મહારાજ સાહેબના સમુદ્રના ગચ્છાધિપતિ શ્રી સુધી મહારાજ સાહેબ એ જેઓને સુદ ભાસ્કરથી માંડીને અલગ વિવિધ ઘણી બધા વિશેષણોથી બોલવામાં આવે છે એવા ગુરુદેવનો માંજપુર સંઘમાં ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો છે અને ચાતુર્માસ પ્રવેશની જે શોભાયાત્રા છે એ મહામંગલેશ્વર મહાદેવથી શરૂઆત કરવામાં આવેલી છે એની અંદર સંઘના ઘણા બધા ભાગ્યશાળીઓ બહુ જ ઉત્સાહ અને ઉમંગથી સુંદર રીતે જતીને પધારેલા છે સાથે સાથે શોભાયાત્રાની અંદર બગી ઘોડા વિવિધ પ્રભુજીના અને ગુરુદેવના ફોટા સહિતની બગી તત્ઉપરાંત પાઠશાળાના બાળકો વિવિધ વેશભૂષામાં પધારેલા હતા તદઉપરાંત લેજીમની ટીમ ભાંગડાની ટીમ એવી વિવિધ ઉતારી સાથેની પણ ટીમ અલગ અલગ ટીમો પણ આવેલી હતી અને ખૂબ સુંદર રીતે ખૂબ ઉલ્લાસ સાથે ખૂબ ઉત્સાહ સાથે શ્રી ગુરુદેવનો ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવેલો છે ગુરુદેવ જ્યારે ગઈકાલ પણ આવ્યા હતા ત્યારે પણ એમએસ યુનિવર્સિટી તરફથી એક જૈની કોર્સ કરવામાં આવેલો હતો આ વખતે પણ ભાઈ શ્રી દીપકભાઈના ખૂબ જ દીપકભાઈ એટલે કે માનજી સાયન્સ સભ્ય તેઓના ખૂબ જ પ્રયત્નથી આ વખતના કોર્સની પણ ઉજવ જાહેરાત કરી છે અને એ કોર્સ પણ એમએસ યુનિવર્સિટીના જેનીઝમના ડિપાર્ટમેન્ટ તરફથી સહકારથી કલ્પનાબેન અને શ્વેતાબેનના સહકારથી એ કોર્સ પણ નિંગાળી કરવામાં આવશે સાથે સાથે આજરોજ ભારતભરના તમામ રાજ્યોમાંથી ભક્તજનોએ પધાર્યા છે અને અહીંયા આજે જો તમે ખરેખર જુઓ તો એક મિની ભારત જેવું લાગતું હતું ગુજરાતના તો ઠીક પરંતુ પરના દરેકે દરેક રાજ્યના ભક્તો જે જમ્મુ સુધીથી ભક્તો જૈન ભક્તો આવેલા હતા અને એક સુંદર મજાની ભક્તિનો માહોલ થયેલો હતો ઉનાથી એકસો ને ત્રીસ તપસવી આવેલા છે એમાં એક સો તપસ્વીઓને વર્ષી તપનો પણ આરાધના ચાલી રહી છે ખૂબ સુંદર રીતે તેઓએ પણ એના ગુરુદેવની ભક્તિ કરી છે અને ચાતુર્માસ દરમિયાન ગુરુદેવ તરફથી સૌને જીનવાણી લાભ મળશે તો સર્વેને અમારી ખાસ વિનંતી છે જરૂર જરૂરથી સંઘ માં શ્રી લાલબાગજીનું માં પધારે ચારે શક્તિ દરમિયાન પણ પધારે એવી સર્વેને વિનંતી છે આપનું નામ પ્રકાશભાઈ શાહ ટ્રસ્ટી શ્રી લાલબાગ જૈન સંઘ